જય માતાજી મિત્રો, ચાર ધામમાંનું એક પવિત્ર નગરી દ્વારકા, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણએ રાજ કર્યું અને આજે પણ રાજાધિરાજના રૂપે બિરાજમાન છે. પરંતુ શું તમે જાણો છો ભગવાન દ્વારકાધીશની મૂર્તિ શા માટે અધૂરી છે? ભગવાનની આંખો કેમ અધૂરી છે? આવો જાણીએ જાણ્યા જેવી વાતોમાં. સૌપ્રથમ તો મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. ઇતિહાસ મુજબ જોઈએ તો મંદિરની બાંધકામ કૃષ્ણ ભગવાનના પપૌત્ર એવા વજ્રનાભ દ્વારા આ મંદિરનું નિર્માણ થયું હતું. ત્યારબાદ અનેક વર્ષો સુધી બાહ્ય આક્રમણો દ્વારા આ મંદિરને નુકસાન કરાયું અને વિવિધ રાજાઓ દ્વારા તેનું સમારકામ પણ કરાયું. વળી 8મી સદીમાં આદિગુરુ શંકરાચાર્યએ પણ મંદિરનું પુનઃનિર્માણ કરાયું હતું. ત્યારબાદ વિવિધ રાજપૂતો રાજાઓ દ્વારા મંદિરની દેખરેખ રખાઈ. ત્યારબાદ અંગ્રેજો, ગાયકવાડ અને 1960માં આઝાદી બાદ આ મંદિરનો વહીવટ દ્વારકાધીશ ટેમ્પલ બોર્ડને સોંપાયો. હવે મંદિરની મૂર્તિ અધૂરી શું કામ છે? તો વાત એમ છે કે 15મી સદીમાં મુસ્લિમ આક્રમણોથી બચવા આ મંદિરના પંડિતોએ આ મૂર્તિને કૂવામાં સંતાડી દીધી. આ કૂવો હાલમાં પણ દ્વારકામાં મોજૂદ છે અને સાવિત્રી વાવ તરીકે જાણીતો છે, જે આ વાતની સાક્ષી પૂરે છે. આ સાવિત્રી વાવ નામના કૂવામાં કેટલાય વર્ષો સુધી આ મૂર્તિ કૂવામાં જ દટાઈને રહી. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણએ એક બ્રાહ્મણને સપનામાં આવ્યા અને કૂવામાં મારી મૂર્તિ હોવાનું જણાવ્યું અને સાથે સાથે કહ્યું કે ચોક્કસ સમય પછી જ મૂર્તિને બહાર કાઢવી. પરંતુ બ્રાહ્મણથી રહેવાયું નહીં અને ભગવાન શ્રી કૃષ્ણના સપના મુજબ ભગવાને જે સમય આપ્યો હતો એના સમય પહેલાં જ મૂર્તિને કૂવામાંથી બહાર કાઢી અને મૂર્તિ અધૂરી બહાર આવી. ત્યારબાદ આ જ મૂર્તિને આપણા દ્વારકાધીશ મંદિરમાં સ્થાપિત કરવામાં આવ્યું. તેથી જ દ્વારકાધીશની મૂર્તિ સંપૂર્ણપણે વિકસિત નથી, તેની આંખો અધૂરી રહી ગઈ છે. તો આ હતી ભગવાન દ્વારકાધીશની મૂર્તિ અધૂરી રહેવાની વાત. ભગવાન શ્રી કૃષ્ણએ બ્રાહ્મણને સપનામાં આવીને જે સમય આપ્યો હતો એ સમયને પહેલાં જ બ્રાહ્મણે કૂવામાંથી આ મૂર્તિને બહાર કાઢી, આથી આ મૂર્તિ અધૂરી રહી ગઈ હોવાનું મનાય છે. ઇતિહાસ આ વાતની સાક્ષી પૂરે છે અને હાલમાં પણ આ કૂવો સાવિત્રી વાવ તરીકે ઓળખાય છે અને દ્વારકામાં મોજૂદ છે. દ્વારકા જાઓ તો આ કૂવાના અચૂકથી દર્શન કરજો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલ જાણ્યા જેવી વાતો. અને હા, વિડીયો ગમે તો કમેન્ટમાં જરૂરથી જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. દ્વારકાધીશની કૃપા પર સદાય બની રહે એવી દ્વારકાધીશને પ્રાર્થના. અસ્તુ, જય માતાજી, જય મોગલ, જય દ્વારકાધીશ.